કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના મિત્રો. અને thank you so much મિત્રો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ફોલોવર્સ અને સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી વધે છે મિત્રો, એટલે તમે યુટ્યુબ વિડીયો જોવો છો અને લાઈક કરો છો એના ઉપરથી ખાતરી મને મળી જાય છે મિત્રો. તો એટલા માટે જ ભાવમાં ગાડી લાવતો રહીશ અને સારામાં સારી અને ફેક્ટ વાત તમને જાણવા મળશે મિત્રો. ક્યારેય તમને એવું કંઈ ગાડી વેચવા માટે સારી છે એવું સારી નહીં કે મિત્રો, જે કન્ડિશન હશે એ જ કહીશ અને જાજો ટાઈમ પણ વેસ્ટ નહીં કરે યુટ્યુબ વિડીયોમાં મિત્રો. મને ખ્યાલ છે ટાઈમ કિંમતી છે, ડાયરેક્ટ ગાડીની જ વાત કરશું મિત્રો. સીધો સીધું ગાડીની વાત કરશું. સ્પીચ થોડીક પ્રોબ્લેમ થાય છે, કોઈ પ્રોફેશનલ નથી મિત્રો, આપણે દેશી માણસ હે, સમજ્યા? ગામડાના કયો તો બી હાલે અને હાવ દેશી છે, કોઈ આપણે એવા ને કઈ બહુ મોટા માણસો બી નથી, હા જેવા સાથે તેવા. પણ તમારા માટે મિત્રો પ્રેમ એવો ને એવો જ છે, એટલે ક્યારેક ભૂલચૂક થતી હોય બોલવામાં તો માફ કરજો, પણ ગાડીમાં ભૂલચૂક નહીં થાય એ પાકી વાત છે. કંઈ છે ભાઈ આજુબાજુ જનાવર બનાવર નીકળે તો કીજે હો ભાઈ, હજી તો ગામના દાડા ખાવાના બાકી છે. એટલે મિત્રો પાંત્રીસ હજાર સોરી કેટલા આ પાંત્રીસ થર્ટી ફાઈવ થાઉઝન્ડમાં મેં આર વન ફાઈવની વાત કરી હતી, સીધી એની જ વાત કરશું આપણે. પણ અહીંયા બેહવાની મજા આવે છે, આ જે તળાવ બળાવ છે અને માહોલ ગરમ છે એકદમ એક નંબર. તો બેઠા હતા, પરંતુ શોરૂમે કસ્ટમરના ફોન આવે છે એટલે ન્યાય જવાનું છે અને ફટાફટ ગાડીની ડિટેલ્સ સમજાવી દે મિત્રો. અને ફેક્ટ વાત જ મિત્રો, જેમ હશે એ જ કહેવામાં આવશે મિત્રો. તો સર્વપ્રથમ ઓમ ગણેશાય નમઃ, આપણે ટાયરથી જે શરૂઆત કરીએ ને એ જ કરશું મિત્રો. આર વન ફાઈવ છે, બે હજાર તેરના ઓક્ટોબરનો મહિનો છે ને ભાઈ, બે હજાર તેરનું ઓક્ટોબર છે મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે અને ટાયર મિત્રો પચાસ ટકા જેવું છે, પચાસ ટકા પણ નો સમજતા મિત્રો, ચાલીસ ટકા જેવું ટાયર છે આનું, બરોબર છે, પણ ચાલશે મિત્રો, પણ ટૂંક સમયમાં નાખવાની ગણતરી રાખજો. એન્જિન સારું છે એની પણ તમને હું વાત કરી દઈશ મિત્રો. અને પ્લસ આ ગાડીમાં મિરર નથી, જે આવે કસ્ટમરે આપણને આપ્યા મિરર નથી મિત્રો. બાકી પેનલું એક નોર્મલ અહીંયાથી ક્રેક છે, મોરામાં પણ દેખાતું નથી, પણ નોર્મલ છે, ક્રેક એ છે, બરોબર છે. અને અહીંયા થોડી રિબીટો મારેલી છે, ક્રેક છે એટલા માટે નીચે, પણ એ દેખાશે નહીં કાંઈ, તમે જોઈ શકતા હોય તો અત્યારે નોર્મલ એવું છે, બરોબર છે. બાકી મડગાર્ડ ઓકે છે ગાડીનો, અહીંયા સેજ ઘસાયેલું છે આગળ પંખામાં સેજ એવું માઇનોર, બરોબર છે, જે છે હકીકત છે. આગળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે મિત્રો, ડિસ્ક બ્રેક પેડ ચાલે એમ છે, થોડોક ટાઈમ પછી નાખવા નાખવાની ગણતરી રાખજો મિત્રો. મીડિયમ કંપનીના ડિસ્ક બ્રેક સમજી લો દોઢસોથી બસો રૂપિયાના જ આવે છે, કોઈ ટેન્શન નથી, નાખી દેવાના, નોર્મલ કિંમતના જ આવે છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, આનો એક જે મેઇન ફોલ્ટ છે એ તમને કહી દઉં કે શું ફોલ્ટ છે ગાડીમાં મિત્રો. આ લોક છે ને, ઇગ્નિશન લોક, એ ખરાબ છે, કામ નથી કરતો. તમારે ગાડી સ્ટાર્ટ કરવી હોય એની ચાપ એક એક્સ્ટ્રા અહીંયા નાખેલી છે અને તમારે એક લોક નાખવાની ગણતરી રાખજો મિત્રો, ઇગ્નિશન લોક, બીજું કંઈ વાંધો નથી. આ ખરાબ છે એટલે આ કામ નહીં કરે. તમારે ગાડી સ્ટાર્ટ કરવી હોય તો અહીંયાથી આ બટન દબાવશો એટલે ગાડી સ્ટાર્ટ થઈ જાય છે, મીટર ચાલુ થઈ જાય છે. મીટરમાં સ્પીડોમીટર નથી બતાવતું પણ મીટર ચાલુ જ છે, એટલે એ તમે થોડું કામ કરાવવું પડશે. હજાર પંદરસોનો કોઈ પણ ગાડી હોય સેકન્ડ હેન્ડ હાથ ફેરો કરાવવાની ગણતરી જ રાખવાની જ મિત્રો. અને એન્જિન સારું છે, તમને ચાલુ કરીને પણ બતાવી દઈશ ગાડી.
પેટ્રોલ સાવ ઓછું હશે, કેમ કે ઝટકા તો મારતી હતી આવ્યા ત્યારે મિત્રો. આજે લોંગ સેલ્ફ લીધો એટલે કોઈ ઇસ્યુ નથી, એક સેલ્ફ અને તાત્કાલિક ગાડી ચાલુ થઈ જાય છે. પણ એમાં એવું છે કે પેટ્રોલ નાખતા હું ભૂલી ગયો છે અત્યારે ને પેટ્રોલ ઓછું છે. પણ આ ગાડીની એક સિસ્ટમ છે, આમાં પેટ્રોલ મિત્રો વધુ જ રાખવાનું, સાવ ઓછું નીલ નહીં થવા દેવાનું પેટ્રોલ, કેમ કે પંપમાં ઇસ્યુ આવી જશે જો પેટ્રોલ ઓછું રાખશો તો. બાકી એન્જિન એક નંબર છે મિત્રો, કાંઈ ઘટે નહીં, એન્જિન બહુ સારું છે ગાડીનું, એટલે ટેન્શન ફ્રી, બરાબર છે. અને બંધ પણ અહીંયા બટનથી જ થશે મિત્રો, કારણ કે ઇગ્નિશન આનું ખરાબ છે એટલે એ નાખવાની ગણતરી રાખજો. પ્લસ બાકી આ પેનલોમાં ક્યાંય ક્રેક નથી, પેનલો બધી ઓકે છે મિત્રો, નીચેની પેનલ પણ લાગેલી છે. પ્લસ આ અહીંયા જે થોડોક એન્જિનનો આજે પડ્યો છે એનાથી કલર નીકળી ગયો છે, એ નોર્મલ છે બધું. આ ચેચીસમાં થોડો થોડો કલર નીકળી ગયો છે, એ બધું નોર્મલ છે. પણ મારું કેવું એક ફરજ છે, કારણ કે તમે ફેક્ટ વાત માટે જ મારી ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરો છો, તો હું તમને જે હશે એ બધું સંપૂર્ણપણે જણાવી દઈ મિત્રો. કોઈ જાતની એવી વાત નહીં કરે કે ગાડી વેચવી છે એટલે સારી જેવું નહીં મિત્રો, જે હશે એ તમને ફેક કેચ ને જે ખર્ચો હશે એ પણ કહી દે મિત્રો. પાછળના ડિસ્ક બ્રેક હાલે એમ છે, થોડો ટાઈમ થોડો ટાઈમ હાલે એમ છે, સાવ ઘસાયા નથી મિત્રો. પચાસ ટકા જેવું છે પાછળના ડિસ્ક બ્રેક પેડ. અને પાછળનું ટાયર છે મિત્રો એ પચાસ ટકા જેવું જ છે પાછળનું ટાયર. ગાડીની ખાસ વાત, નંબર બહુ સારો છે, વન ટુ ટુ વન મિત્રો, એક બાવીસ એક, બરોબર છે, સારી છે. અને પાછળનું ગાર્ડ પણ લાગેલું છે, પંખાનું છે એ પણ તૂટેલું છે અહીંયાથી, સોરી ગાર્ડ તૂટેલું છે. ફેવિક્વિકથી ચોંટાડવું પડશે અથવા એરોડાઇટથી ચોંટાડવું પડશે. એરોડાઇટ એક ટ્યુબ આવે છે, બહુ સારી આવે છે અને દસ રૂપિયામાં ચોંટી જશે, બરોબર. પણ અત્યારે તૂટેલું છે, ક્રેક છે, એટલે જે હશે ફેક્ટ વાત જ મિત્રો. પ્લસ બીજી વસ્તુ, આ પાછળની પેનલોમાં કાંઈ ક્રેક નથી, બરોબર છે. આ નોર્મલ જે કલર નીકળ્યો હોય એ તો લોંગ ટર્મમાં નીકળે જ છે. સ્પેશિયલ એડિશન છે મિત્રો, વ્હાઇટમાં બ્લુ કલર છે, જોરદાર એડિશન છે, એમાં પણ કોઈ ઘટે નહીં. પ્લસ બીજી વસ્તુ, આ અહીંયા તમે જોઈ શકો છો, કલર થોડો નીકળી ગયો છે, પણ આપણે કર્યો નથી, ટચિંગ પણ કર્યો નથી, જે છે ઓરિજિનલ જ છે. તમે તમારે કરવું હોય તો કરી શકો. સો રૂપિયાનો સ્પ્રે આવે છે મિત્રો. ચેન સ્પ્રોકર કીટ થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો, ચેન ચક્કરની જે વાત કરું છું. પણ મિત્રો કિંમત પણ એવી જ છે, પાંત્રીસ હજાર રૂપિયામાં મિત્રો આર વન ફાઈવ તમારું સ્પોર્ટ બાઇકનું સપનું પૂરું થઈ જાય છે, બરોબર છે. એટલે થોડું કોઈ હું ગમે ત્યારે ગાડી લેતા પહેલા બહુ ધ્યાન રાખવું મિત્રો. બધા એવું કહે કે એક નંબર ગાડી છે, લઈ જાઓ, કોઈ ખર્ચો નથી. નહીં મિત્રો, ખર્ચો છે, પણ જે હશે નોર્મલ ખર્ચો હશે એ હું તમને કહીને જ આપીશ મિત્રો, જેથી કરીને તમે લેતા પહેલા પ્રિપેર હોવા જોઈએ મિત્રો ગાડી. અને આર વન ફાઈવ લેતા પહેલા શું શું ચેક કરવું જોઈએ એ પણ જણાવી દઈશ મિત્રો. એન્જિન ને બોડી લાઈન સારી હોય તો લેવાય ગાડી, અને જો મોટા વાયરિંગના ઇસ્યુ હોય તો ન લેવાય ગાડી, કારણ કે આનું પછી ઘડીકમાં કામ નથી થતું, એન્જિનનું બી બહુ જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. ગાડીનું એન્જિન સારું છે, બરોબર છે. ફ્યુલ ટેન્કની વાત કરું, ફ્યુલ ટેન્કમાં ક્યાંય ડેન્ટ નથી મિત્રો. આના લોગા જે યામાહાના આવે એ નીકળી ગયા છે, મોનોગ્રામ. આ ટાંકીમાં સેજ એવું અહીંયાથી કલર નીકળી ગયો છે, બરોબર છે.
પ્લસ બીજી વસ્તુ, અહીંયાથી પણ કલર નીકળી ગયો છે. આ છોટી પેનલમાં થોડું થોડું કલર નીકળી ગયો છે અને અહીંયા ઘસાયેલું છે. સ્લીપ થઈ હશે મારા ખ્યાલથી ગાડી, પણ સ્લીપ એટલે નોર્મલ એમ, કંઈ હેન્ડલ ક્રોસ નથી કે ભટકાયેલી નથી, એવી નોર્મલ સ્લીપ થઈ જાય. તમે સમજી શકો છો, એટલું ફાઈબર જ આવે છે કે જરાક એવું સ્લીપ થાય તો પણ ઘસાય એવું ઘસાયેલું દેખાય મિત્રો. અહીંયાથી પણ થોડું ક્રેક છે. ગાડીના ઇન્ડિકેટર મારા ખ્યાલથી ચાલુ નથી આમાં. ચાલુ? પાછળ ચાલુ? હા, સોરી, ચાલુ જ છે મિત્રો ઇન્ડિકેટર ગાડીના. એક આ બંધ છે ઇન્ડિકેટર, બરોબર છે. એટલે નોર્મલ તમે હજાર પંદરસોનો હાથ ફેરો કરાવશો એટલે કમ્પ્લીટ થઈ જાય, કોઈ ઇસ્યુ નથી, બરોબર. અને મિત્રો, મને ઘણી મજા આવે છે કે તમે કોમેન્ટ પણ કરો છો આમાં, અને મને પણ જે રિયલ વાત કરવાની મજા આવે છે. બાકી કેવું હોય કે ડીલર એવું કહે કે સારી ગાડી છે લઈ જાઓ, એવું નથી મિત્રો. હા, આપણે આમાં કમાઈએ છે પણ લિમિટેડ મર્યાદામાં કમાઈએ છે મિત્રો, સાવ ગ્રાહકને તોડી નથી નાખતા. અમારું જે હકનું હોય, જેમ કે બે હજાર પચીસો રૂપિયા અમારું નફા ધોરણ રહી છે મિત્રો ગાડીમાં, ને અમે તાત્કાલિક, એટલે જ અમારી ગાડી અમારી પાસે રહેતી નથી, તાત્કાલિક ધોરણે સોલ્ડ આઉટ થઈ જાય છે મિત્રો ગાડીઓ અમારી પાસે, કેમ કે લિમિટેડ નફામાં અને સારી ગાડી આપવાનો પ્રયત્ન હોય છે અમારો મિત્રો. પાંત્રીસ હજાર રૂપિયા સાવ નોર્મલ કિંમત છે ગાડીની. એમાં પણ ક્રેડિટ કાર્ડ હશે તો લોન કરાવી દઈશ, બાઇક ઉપર લોન નહીં થાય મિત્રો, ક્રેડિટ કાર્ડ હશે તો જ આમાં લોન થશે. અને ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી મળી જશે. અમદાવાદ સુરત ડાયરેક્ટ લાઈન કામ કરે છે તો ડાયરેક્ટ ત્યાં ડિલિવરી મળી જશે, પરંતુ ફૂલ પેમેન્ટ નાખ્યા પછી જ ડિલિવરી મળશે. આમાં ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટેશન એટલે કે મોકલવાનો ચાર્જ અલગ રહેશે ગાડીનો, એ તમારે જ દેવાનો રહેશે કસ્ટમરને. જો મોકલાવી હોય તો રૂબરૂ લઈને લઈ જાઓ તો બેસ્ટ, અને ગાડી નામ પર કરાવવાનો ખર્ચો અલગ રહેશે. ગાડીની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા છે મિત્રો. પ્લસ આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો, તો ફટાફટ શોરૂમે આવો, વિઝિટ કરો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ જિલ્લામાં. ગીર સોમનાથ એક જિલ્લો છે, એનો તાલુકો ઉના, ઉના તાલુકામાં પ્રોપર જ આપણો શોરૂમ છે વેરાવળ રોડ ઉપર મિત્રો. બાકી કોઈ ક્વેરી હોય મિત્રો તો રૂબરૂ આવવાનું વધારે આગ્રહ રાખજો, કેમ કે ક્યારેક ફોન રિસીવ નથી કરી શકતા, કોલ ઉપર જવાબ નથી આપી શકતા, તમે સમજી શકો છો કોલ જ એટલા આવતા હોય છે મિત્રો. એના માટે સોરી હું મિત્રો, પણ જેમ બને એમ તમને જવાબ દેવાનો પ્રયત્ન કરતો હોય છે મિત્રો. તો બાકી ભૂલચૂક તમારા ભાઈની થઈ જાય તો માફ કરી દેજો. બાકી જનતા ઓટો ઉના ઓલવેઝ તમારો ભાઈ તમારી સાથે જઈને બેઠો જ છે. ઉનામાં કંઈ પણ કામ હોય નાના મોટું, યાદ કરજો તમારા ભાઈને, તમારા ભાઈ તમારી પાસે હશે. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે. હાલો.